જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર, જય જય પાટીદાર.
શ્રી લાલજીભાઈ પટેલ, રાષ્ટ્રીય અધ્યક્ષ spg, આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમનું સન્માન કરવા માંગીએ છીએ. શાલ અને ફુલહારથી તેમનું સન્માન કરશે શ્રી ભરતભાઈ ભીખાભાઈ પટેલ, સહમંત્રી, 27 કડવા પાટીદાર સમાજ. શ્રી ભરતભાઈ.
તમે આપો છો અને આ દીકરીઓ મા બાપનો દુરુપયોગ કરી, કાયદાનો દુરુપયોગ કરી અને ભાગીને લગ્ન કરે છે. જેમ રમણભાઈ સાહેબે વાત કરી ને, ગઈકાલે પણ સમૂહ લગ્ન અમે સાથે હતા. આજે એમને કહ્યું કે દર 3 દિવસે અમારા જોડે એક કેસ આવે છે. સાહેબ, તમારા જોડે તો દર 3 દિવસે આવતો છે, મારા જોડે તો રોજ 3 કેસ આવે છે. ખાલી પાટીદાર સમાજનો આગેવાન છું એટલે પાટીદાર સમાજના નથી આવતા એવું નથી, હરેક સમાજના કેસો આવે છે. અને માતા પિતા એવું કહે છે મહેશભાઈ કે ગમે તે કરો, અમારી મિલકત લઈ લો, જે લેવું એ લઈ લો, પણ અમારી દીકરી ભાગીને લગ્ન કર્યો છે એને પાછી લાવો ભાઈઓ બહેનો. તો તમે વિચારો કે હવે જે ભાગીને દીકરીએ લગ્ન કર્યા હોય છે એ દીકરીઓને કેમ આવું થાય છે? આજે જેટલા પણ અહીંયા બેઠા છે એમની દીકરીઓ માટે એમને કેવું વિચાર્યું હોય છે કે મારી દીકરી નિર્વ્યસન વ્યસની જોડે પરણાવું, આર્થિક રીતે મજબૂત હોય, ધંધામાં મજબૂત હોય, સારી નોકરી કરતો હોય, શહેરમાં બંગલો હોય, ગામમાં બંગલો હોય, ગામમાં જમીન હોય અને સમાજમાં મોભો હોય એવો જમાઈ ખોળો, એવું આપણે વિચારતા હોઈએ છીએ ને. અને એમાંય આપણા પટેલ સમાજમાં તો એવું વિચારતા હોય છે કે ના નણંદ હોવી જોઈએ, ના મા બાપ હોવો જોઈએ, એકના એક દીકરો હોવો જોઈએ. અને પાછા કેવું કહી, મારી જોડે તો લોટોય પોણી ભર્યું નહીં, તમારા ઘેર આવીને બિલકુલ લોટોય પોણી નહીં ભરે, મોજે મોજ કરી હઈને. આટલું સરસ મજાનું વિચારતા હોઈએ છીએ, પણ જેટલી પણ દીકરીઓ ભાગીને લગ્ન કરે અને એ દીકરીઓ જ્યારે spg વાળા, અમારા અહીંયા રોનકભાઈ આખી ટીમ છે spg ની સાબરકાંઠાની, અને આપણા જ સમાજના દીકરા છે, એ જ્યારે દીકરીને લઈ અને જ્યારે દીકરી પાછી લાવે તમને ગુસ્સો આવી જાય, એની શકલ જોવીએ તમને ના ગમે. એટલે જેટલી પણ દીકરીઓ ભાગીને લગ્ન કરે એમની ઉંમર શું હોય છે તમને ખબર છે? એમની ઉંમર 18 વર્ષ આજુબાજુ હોય છે. 18 વર્ષની દીકરીની ઉંમર એટલે 12મા ધોરણ ભણતી ઉંમર કહેવાય દીકરીની. હવે આ દીકરીને શું ખબર પડે સંસાર એટલે શું? આવી દીકરીઓ ખોટી હોતી નથી. કોઈ પણ સમાજની યુવા દીકરીઓએ 24 ગોલ્ડ સોનું છે, આપણી દીકરીઓ ખરાબ હોતી નથી, પણ અસામાજિક તત્વો 15 વર્ષથી લઈને 18 વર્ષ સુધી ફિલ્ડિંગ ભરતા હોય છે. ગમે તે રીતે ફસાવે અને ફસાવીને કાયદાનો દુરુપયોગ કરીને કોર્ટ મેરેજ કરી અને ભગાડીને લઈ જતા હોય છે. આ કોર્ટ મેરેજ એને ભગાડીને જે લોકો લઈ જાય છે એમનો અમને spg નો વિરોધ છે ભાઈઓ બહેનો. એટલે આવનારા સમયની અંદર આ કાયદો બદલાવો જોઈએ કે ના બદલાવો જોઈએ? જેમ ધારાસભ્ય અને બાજુમાં બેઠા હતા આપણા સાંસદ સભ્ય, એમને અમે હમણાં હિંમતનગરની અંદર જ્યારે પણ અમે મળ્યા હતા એટલે અમે એમને લેટર આપ્યો હતો spg નો. 182 ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો, તમામ પંચાયતોના સરપંચો, તમામ જ્ઞાતિ, આ બધા જ લોકોને જ્યારે ટેકો મળતો હોય. શું કરો પણ સંભળાયું નહીં યાર, બરોબર આવી તો ના થાય. શું કરવું પડે? આ બાજુ બાજુ ભૂખ લાગી લાગે બધાને. આપણે અહીંયા જમવા માટે ભેગા થયા છીએ કે સમાજમાંથી કંઈક શીખવા માટે? જો સરકાર આપણી વાત ના વાપરે તો અગાઉ ત્રણ તો કરી દીધા, સરકારને ખૂબ પરિચય આપણો spg નો. એટલે ફરીથી આપણી દીકરીઓ માટે એમાં પણ સર્વ જ્ઞાતિ આપણા જોડે હોય તો આંદોલન કરવું જોઈએ કે ના કરવું જોઈએ? સરકાર આપણી વાત ના વાપરે તો આપણે આંદોલન કરવા પણ જઈ રહ્યા છીએ. આપણી એટલી માંગણી છે કે જે દીકરીની ઉંમર 18 વર્ષ છે 21 વર્ષ કરવામાં આવે, બરોબર છે ને ભાઈ? કારણ કે દીકરાની ઉંમર 21 વર્ષ છે કાયદા પ્રમાણે, એમ દીકરીની ઉંમર પણ જો 21 વર્ષ આવે તો એને ખબર પડી જાય, 3 વર્ષની અંદર મેચ્યોર થઈ જાય કે ખરેખર આપણે કોના જોડે લગ્ન કરવા જોઈએ, એ કરવા માંગીએ છીએ. જેટલા પણ દીકરા દીકરી લગ્ન કરવા માંગતા હોય એમના મા બાપના આધાર કાર્ડ ઉપર લગ્ન થવા જોઈએ. અત્યારે આખા ભારતની અંદર ગમે તો લગ્ન કરી શકાય, અને જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે તમને ખબર પડે કે હા, આપણા સમાજની દીકરી રાજકોટ વાળા જોડે કેવી રીતે પહોંચી હતી 500 કિલોમીટર દૂર. તો આ મોબાઈલના યુગને કારણે દીકરીઓ કઈ જગ્યાએ જતી રહેશે તમને કોઈને ખબર નહીં પડે. તો દીકરીના માતા પિતા હોય એના આધાર કાર્ડ ઉપર લગ્ન થવા જોઈએ કે ના થવા જોઈએ? જેટલા પણ ખોટા લગ્ન થતા હોય, ખોટા લગ્ન કરાવતા હોય એમને સજા મળવી જોઈએ કે ના મળવી જોઈએ? કારણ કે spg એ ફક્ત 2 વર્ષની રૂપિયા લીધા, 50 લાખ રૂપિયા કમાયો અને 50 લાખ રૂપિયાની જમીન લીધી અને મારું જેને જે ઉખાડવું હોય ઉખાડી લો. આ સ્ટિંગ ઓપરેશન ના વકીલ હોય ના સાક્ષીઓ હોય, ખોટે ખોટા બધા ઊભા કરી અને સીધા મામૂલી રકમની અંદર આવા ખોટા લોકો લગ્ન કરી દેતા હોય છે. તો એને અટકાવવાનું કામ આપણે કરી રહ્યા છીએ અને તમારા બધાનો જેટલા પણ ભાઈઓ બહેનો અહીંયા પરણેલા છે, એવું સમજતા હોય બધા ભાઈઓ કે અમે 10-10 વર્ષ થયો, 15-15 વર્ષ થયો, અમારું બૈરું ભાગી લગ્ન નહીં કરો, તો તમે બધા ભૂલ ભરેલા છો, તમે બધા વેમમાં છો. કારણ કે મૈત્રી કરાર એટલો ડેન્જર કરાર છે કે અમારી ઉપર ફોન આવે છે મહેશભાઈ કે 15-15 વર્ષ થઈ ગયા લગ્નના, 10-10 વર્ષના બાળકો છે અને લાલજીભાઈ અમારી બૈરી ભાગીને જતી રહી અને બીજા સાથે જતી રહી છે, અને જ્યારે spg પકડીને લાવે એટલે પેલો કાયદો બતાવે કે મેં તો મૈત્રી કરાર કરી દીધો છે. આવો મૈત્રી કરાર કોઈ કાયદો છે જ નહીં ભાઈઓ બહેનો. તો આ મૈત્રી કરાર માટે પણ અમે લડી રહ્યા છીએ. અને જેટલી બહેનો પણ અહીંયા બેઠી છે એમને કહી દઉં કે તમે એવું સમજતા હો કે અમારા પતિદેવ નહીં ભાગી લગ્ન કરે તો તમે વેમમાં છો, તમારે આ ભાગીને જતા રહ્યા છે. કારણ કે લોકો બેઠા છે કે ખાલી કાગળ ઉપર કાયદો બની ગયો એટલે બધા લોકો ભાગી જાય છે. હવે તમે કલ્પના કરો કે 15-15 વર્ષે જ્યારે પકડીને લાવીએ અને એ ભાઈ અથવા બેન એવું કહી કે મન તો ગમતા જ નહીં, 15 વર્ષ પછી ગમતા નહીં, બોલો. એટલે આ કાયદો પણ રદ થવો જોઈએ કે ના થવો જોઈએ? તો મૈત્રી કરાર રદ કરવા માટે અમે લડી રહ્યા છીએ. તો બધા ભાઈઓનો અહીંયા આપતા હો બે હાથ ઊંચા કરો પાછળ. જય જય સરદાર. ખૂબ ખૂબ આભાર. અને મને ગર્વ સાથે કહેવાનું મન થાય છે કે આપણા સમાજના આ મારી બાજુ ઉભા છે બધા આગેવાનો કે જે આપણા 27 સમાજના છે. રોનકભાઈ આપણે spg જિલ્લા પ્રમુખ છે, રાજેન્દ્રભાઈ સંગઠન મંત્રી છે, રવિભાઈ ઉપપ્રમુખ છે, પછી આશીષભાઈ છે પ્રવક્તા, ઈડર તાલુકામાંથી પટેલ હિરેનભાઈ છે, ભાર્ગવભાઈ છે, ગોવિંદભાઈ છે, નિર્મલભાઈ છે, વિકાસભાઈ છે, નિમેશભાઈ છે અને ઘણા બધા ભાઈઓ આપણા જે spg માં રાત દિવસ સમાજ માટે દોડી રહ્યા છે, જે આપણા 27 સમાજના યુવાનો છે, એનો પણ આપણે ગર્વ લેવો જોઈએ કે ના લેવો જોઈએ? આજે મંચ ઉપરથી કહું છું કે તમે બધા જો કદાચ spg માં જોડાયા ના હોય તો જોડાઈ જજો. ફક્ત 1200 રૂપિયાની મહેશભાઈ લાઈફ ટાઈમ મેમ્બરશીપ છે. ફક્ત 1200 રૂપિયાની અંદર તમને જ્યારે પણ કઈ દુઃખ આવે તો spg નું એક સૂત્ર છે, spg એ તો ચિંતા કિસ બાત કી. જ્યારે પણ તમને કોઈ મોટી ગંભીર બીમારી હોય, કોઈ પણ મૃત્યુ હોય, ભણવા માટે નાની મોટી રકમ જોઈતી હોય, કઈ પણ તકલીફ હોય, તો તમે બીજા કોઈને સમાજના આગેવાનનો ફોન નહીં કરો તો ચાલશે, તમે spg ને ફોન કરજો. સ્નેહ મિલન આજે સમૂહ લગ્ન ઉપરથી હું ગેરંટી લઉં છું કે જ્યારે પણ પૈસાની જરૂર પડે યાદ કરજો, મહેશભાઈ.
અમારી પાસે એવી યોજના છે કે જે યોજનાની અંદર 25,000 થી વધારે ભાઈઓ બહેનો જોડાયેલા છે spg માં. કઈ પણ ગંભીર બીમારી હોય કે મૃત્યુ હોય એટલે તમારા સીધા એકાઉન્ટની અંદર ફક્ત 100 રૂપિયા આપે એટલે ફક્ત 3 દિવસની અંદર, એટલે કે 72 કલાકની અંદર 25 લાખથી વધારે રકમ તમારી ખાતામાં આવી જાય છે. આ 2 વર્ષની અંદર 2 કરોડથી વધારે રકમ આપી ચુક્યા છીએ. આવનારા સમયની અંદર મહેશભાઈ 1.25 કરોડ પાટીદારને અમે આ યોજના સાથે જોડવાના છીએ. જે દિવસે 1.25 કરોડ પાટીદાર આ યોજનાની અંદર જોડાશે, એક એક રૂપિયો આપશે, એ દિવસે આપણા મૃત્યુ પામેલા જવાબદાર વ્યક્તિને 1.25 કરોડ રૂપિયા મળશે. ભાઈઓ બહેનો, 1.25 કરોડ. જે પરિવારને 1.25 કરોડ રૂપિયા મળે એ પરિવાર ખાલી બેંકની અંદર એફડી કરાવી દે તો થી વધારે એનું વ્યાજ મળતું હોય છે. તો બે હાથ જોડીને વિનંતી છે કે કેમ તમે બધા ઊંઘેલા છો? તમે એવું સમજો છો કે ખાલી સોશિયલ મીડિયા જે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને આની અંદર તમે સ્ટેટસ મૂકો છો એ આપણું સ્ટેટસ છે? તમે આને સ્ટેટસ સમજો છો? આનું સ્ટેટસ નથી ભાઈઓ બહેનો. તમે કોઈ પોલીસની પરીક્ષા પાસ કરો, કલેક્ટરથી ક્લાર્ક બનો, જે પણ બનવું હોય બનો. જે દિવસે પોલીસની પરીક્ષા પાસ કરી અને માતા પિતાને પગે લાગી અને એવું બોલો જય હિન્દ, અને માતા પિતા જ્યારે ગામના સમાજના લોકો એવું કહેતા હોય 27 સમાજના કે ભાઈ તમારા દીકરા દીકરી શું કરે છે, અને જ્યારે તમારા પિતા કહે કે મારો દીકરા દીકરી કલેક્ટર છે, ક્લાર્ક છે, પીઆઈ છે, એસઓજીમાં છે, પોલીસમાં છે, એ દિવસે એ જે કહેવામાં આવે છે એનું તમે સ્ટેટસ સમજજો, એ આપણું સ્ટેટસ છે ભાઈઓ બહેનો. આપણે ફોટા મૂકીને ખાલી સ્ટેટસ મૂકીએ આપણું સ્ટેટસ નથી. એટલે spg એ પણ કામ કરી રહ્યું છે કે કેવી રીતે ક્લાર્કથી લઈને કલેક્ટર બનાય. આજે 2 લાઇબ્રેરીઓ બનાવી વિસનગર અને ઊંઝા ખાતે, 100 થી વધારે દીકરા દીકરી સરકારી નોકરીમાં લાગ્યા. એટલે સમાજના વડીલો અને આગેવાનોને કહેવા માંગુ છું કે તમે બીજા જે પણ ફંક્શન કરતા હોય, મંદિરો કરો, પ્રતિષ્ઠાઓ કરો, લાખો કરોડો રૂપિયા ખર્ચો કરો, પણ આવનારા સમયે તમે દીકરા દીકરીનું ધ્યાન નહીં રાખ્યું તો યુવાનો વ્યસન પાછળ હશે અને દીકરીઓ ભાગીને લગ્ન કરશે. એટલે બધાને વિનંતી કરું છું કે સમાજના સ્નેહ મિલનની અંદર તમે બધા લોકો એવી વાતો કરો કે જેનાથી આપણા યુવાન દીકરા દીકરીઓ ભણવામાં ધ્યાન આપે, દીકરીઓ સમાજની અંદર લગ્ન કરે અને દરેક ફંક્શન સમાજના દીકરા દીકરીઓ માટેની વાત કરતા શરૂ કરીશું તો આવનારા સમયની અંદર આપણને કોઈ તકલીફ પડશે નહીં. બાકી જો તમે અત્યારે નહીં જાગ્યા તો આવનારા 10 વર્ષ પછી આમ દૂરબીન લઈને જોશો ત્યારે પટેલ સમાજ દેખાશે નહીં. તમે જોયું હશે કે થોડા સમય પહેલા પણ રાજકારણમાંથી પણ આપણો એકડો દૂર કરવામાં આવ્યો છે. તમે બધા સમજો છો ને?
આવનારા સમયની અંદર પાટીદાર સમાજને રાજકારણમાં તમે ક્યાં જોશો નહીં, શિક્ષણમાં પણ ક્યાં જોશો નહીં, સારી પોસ્ટ ઉપર તમે ક્યાં જોશો નહીં. કેમ કે પટેલ સમાજને દરેક જગ્યાએ અન્યાય કરવામાં આવે છે. તો spg બધા જ કાર્યો સાથે ખૂબ આગળ વધી રહ્યું છે. તો આપ સર્વને વિનંતી છે કે આપ બધા જાગૃત થાઓ અને સમાજની જો જરૂર પડે ત્યાં દાન કરો. સમાજનું દાન સમાજમાં રહેવું જોઈએ. આજે તમે ટીવી મીડિયાની અંદર જોતા છો, બધા ઓધળા થઈને ગમે તો દાન આપી દે છે, પણ સમાજના અંદર કોઈ વિધવા બેન હોય, કોઈને ભણવા માટે પૈસા જોતા હોય, કોઈને વિદેશ ભણવા માટે જવું હોય, કોઈને રોજગારી માટે પ્રશ્ન હોય, કોઈ બેકાર હોય તો એની યોજનાઓ લાવે. જેમ હું તમને ગેરંટી મારીને કહું છું કે આવનારા સમયે જ્યારે 1.25 કરોડ લોકો આ યોજનાની અંદર જોડાયેલા હશે, એટલે કોઈ સ્પોર્ટ સંકુલ બનાવવાનું હોય, ખાલી 100 રૂપિયાની જાહેરાત કરીશું તો 125 કરોડ ભેગા થવાના છે. કોઈ પણ વિધવા બહેનો માટેની યોજના કરવાની હોય, ખાલી 100 રૂપિયા માંગીશું તો 125 કરોડ રૂપિયા ભેગા થવાના છે. કેમ કે જ્યારે કરોડો લોકો આપણી આ યોજનાને સમજશે ત્યારે વિધવા બહેનો માટે, શિક્ષણ માટે, સમૂહ લગ્ન માટે, આવા સારા સારા કાર્યો માટે પણ આપણે કરોડો રૂપિયા આપી શકીશું. તો આપ સર્વને ફરીથી વિનંતી કરું છું કે તમે અહીંયા મને બોલાવ્યો, અહીંયા સ્વાગત કર્યું અને ખાસ તો આ કમિટીનો, સમૂહ લગ્ન કમિટીનો આભાર માનું છું કે આવા સુપ્રસંગે આટલી બધી લોબી વાત કરવા દેવામાં આવતી નથી, તો એ પણ તમે મને અડધો કલાક સમય આપી. વડાલીની આખી ટીમ પણ અહીંયા સ્વાગત છે. અને બીજું પણ મારે ખાસ આનંદ સાથે કહેવું છે કે હમણાં તમે બોલતા હતા, જે જે ગામના નામ આવતા, રતનપુર હતું, જે જે 4-5 ગામનું નામ દીધો, એ બધા જ ગામનો ખૂબ પ્રેમ છે. દરેક ગામમાં મોટા સ્નેહમિલન કરી ચુક્યા છીએ. એટલે બધાને 27 સમાજ વતી પણ અભિનંદન આપું છું કે ખૂબ સમાજનો પ્રેમ છે. ઉત્પલભાઈ પટેલ પણ ઉપપ્રમુખ છે અહીંયા વડાલી તાલુકાના, એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી આપ સર્વને વિનંતી કરું છું, આભાર માનું છું, તમે અહીંયા મને બોલવાનો મોકો આપ્યો. જય સરદાર, જય મા ઉમા ખોડલ. અને આટલી વાત ખાલી ઓફરીને ઘેર જઈને લાડવા ખાઈને ભૂલી ના જતા, કારણ કે પટેલોને ભૂલવાની બહુ આદત છે. મહેરબાની કરીને યાદ રાખજો, અમને નહીં તો સમાજના દીકરાઓ પર પ્રેમ કરજો. જે તમારી સાથે સમાજના વડીલ મિત્ર છે, જ્યારે પણ એમને જે જગ્યાએ જરૂર પડી હતી એ જગ્યાએ અમે એમને સમર્થન આપ્યું છે. અને એમને તો એટલી બધી દીકરીઓના આશીર્વાદને પ્રેમ છે કે કદાચ અમે આજીવન સ્વસ્થ રહે અને સમાજનું આવું ને આવું કામ કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. જય સરદાર.
ખૂબ ખૂબ આભાર.